હેલો બાળકો, આજના આ વિડીયોમાં આપણે 40 ફૂલોના નામ ગુજરાતી અને અંગ્રેજીમાં શીખીશું. તો ચાલો શરૂ કરીએ. ROSE, rose. Rose એટલે ગુલાબ. SUNFLOWER, sunflower. Sunflower એટલે સૂર્યમુખી. LOTUS, lotus. Lotus એટલે કમળ. BOUGAINVILLEA, bougainvillea એટલે બોગનવેલ. HIBISCUS, hibiscus એટલે જાસૂદ. ત્યારબાદ આવે છે tulip. TULIP, tulip એટલે નલિની. DAISY, daisy. Daisy એટલે ગુલબહાર. JASMINE, jasmine. Jasmine એટલે ચમેલી. IRIS, iris. આઈરિશને ગુજરાતીમાં પણ આઈરિશ જ બોલાય. હવે આ કેવું ફૂલ છે? MARIGOLD, marigold. Marigold એટલે ગલગોટો. ત્યારબાદ જોઈએ, આ કયું ફૂલ છે? પેરીવિંકલ. પેરીવિંકલ એટલે બારમાસી. હવે આ ફૂલને કોણ ઓળખે છે? નામ આવડે છે આનું? આ છે પલાશ. પલાશ એટલે કેસુડો. હવે આ કયું ફૂલ છે? આ તો બે ત્રણ કલરમાં આવે છે. ઓલિએન્ડર. ઓલિએન્ડર એટલે કરેણ. આ ફૂલનું નામ આવડે છે? લીલી. લીલી એટલે કુમુદ.
હવે આ કયું ફૂલ છે બાળકો? ડેફોડિલ. ડેફોડિલ એટલે નરગીસ. ત્યારબાદનું ફૂલ જોઈએ, એસ્ટર. એસ્ટરને ગુજરાતીમાં શું કહેવાશે? તારા ફૂલ. શું બોલાય? તારા ફૂલ. હવે આ ફૂલને ઓળખો છો બાળકો? આ છે ડેનોલિક્સ રેગિયા એટલે કે ગુલમોહર. હવે આ કયું ફૂલ છે? ક્રક્સ એટલે કે કેસર. ત્યારબાદ જોઈએ, આ છે પ્લુમેરિયા. પ્લુમેરિયા એટલે કે ચંપો. હવે આ કયું ફૂલ હશે? Night blooming jasmine. Night blooming jasmine એટલે કે રાતરાણી. હવે આ ફૂલ છે જીમ્સન વીડ એટલે કે ધતુરો. ત્યારબાદનું ફૂલ જોઈએ, બ્લીડિંગ હાર્ટ. બ્લીડિંગ હાર્ટ એટલે કે આ ફૂલનો આકાર હૃદયમાંથી લોહી ટપકતો હોય તેવો હોય, એટલે તેને કહેવાય છે રક્તકેતકી. ત્યારબાદનું ફૂલ જોઈએ, આ છે ડહલિયા. હવે નેક્સ્ટ જોઈએ, આ છે ઓર્કિડ. ઓર્કિડને ગુજરાતીમાં પણ ઓર્કિડ જ બોલાય. નેક્સ્ટ જોઈએ, આ છે નાઇટ જેસ્મિન. નાઇટ જેસ્મિન એટલે કે પારિજાત. હવે આગળ જોઈએ, આ કેવા સરસ ફૂલ છે. આનું નામ છે પેટુનિયા. પેટુનિયાને ગુજરાતીમાં પણ પેટુનિયા જ બોલાય. આ ફૂલનું નામ પેન્સી. શું છે? પેન્સી, જેને ગુજરાતીમાં પણ પેન્સી જ બોલાય. હવે નેક્સ્ટ ફૂલ જોઈએ, લવંડર. લવંડરને આપણે ગુજરાતીમાં પણ લવંડર કહીને જ બોલાવશું. હવે આ ફૂલ છે જેનું નામ છે પોપી. પોપી એટલે કે ખસખસનું ફૂલ.
હવે આ છોડનું નામ શું છે? શેમ પ્લાન્ટ. શેમ પ્લાન્ટ એટલે કે છુઈમુઈ. ગુજરાતીમાં એનું નામ છે છુઈમુઈ. આ બહુ સરસ ફૂલ છે જેનું નામ છે એક્ઝોરા. એક્ઝોરાને ગુજરાતીમાં પણ એક્ઝોરા જ બોલાશે. આની સરસ મજાની વેલ થાય છે જેનું નામ શું છે? ક્રોમ્બેટમ ઇન્ડિકમ એટલે કે મધુમાલતી. હવે આ ફૂલનું નામ શું છે? સ્નોડ્રોપ. શું નામ છે આનું? સ્નોડ્રોપ. આ સરસ મજાના ફૂલ છે જેનું નામ છે સ્વીટ વિલિયમ. ગુજરાતીમાં પણ તેને સ્વીટ વિલિયમ જ બોલાય. હવે આ ફૂલનું નામ છે ટ્યુબરોઝ. ટ્યુબરોઝને ગુજરાતીમાં આપણે રજનીગંધા કહીને બોલાવીએ છીએ. ત્યારબાદનું ફૂલ જોઈએ જેનું નામ છે મોર્નિંગ ગ્લોરી, જેને ગુજરાતીમાં પણ મોર્નિંગ ગ્લોરી જ કહેવાય. હવે નેક્સ્ટ જોઈએ, આ ફૂલને કહેવાય કેના, જેને ગુજરાતીમાં કેના કહીને જ બોલાવાય. હવે આ કયું ફૂલ છે? કર્ડિયા સ્ટેબેસ્ટિના. શું નામ છે? કર્ડિયા સ્ટેબેસ્ટિના. હવે આ છે ફોક્સટેલ ઓર્કિડ, જેને ગુજરાતીમાં આપણે ગજરા તરીકે પણ ઓળખીએ છીએ. હવે આ ફૂલનું નામ છે ટનર કેશિયા. શું કહેવાય? ટનર કેશિયા. બાળકો, આશા રાખું છું કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે. જો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવજો.